મારું નામ અલ્પા નિમાવત છે. હું અમદાવાદથી આવું છું. હું માધવપુરના મેળા ઉપર phd કરું છું, એટલા માટે અહીંયા 5 દિવસનો જે આ મેળો થાય છે એની બધી વિધિ અને બધી જ કાર્યક્રમો જોવા માટે આવી છું. આજે ચોથો દિવસ છે અને આજે મેઇન દિવસ છે કે જે દિવસે ભગવાનના મેરેજ થાય છે. એમાં કડજ ગામથી મામેરા આવે છે, સામૈયા થાય છે અને અત્યારે માધવરાયજી અને રૂક્ષ્મણીજીના લગ્નની વિધિ શરૂ થઈ ગઈ છે. અમે એ વિધિ જોઈ અને ખાસ ધન્યતા અનુભવીએ છીએ. અને આ વિષય ઉપર phd કરવાનું મેં એટલા માટે વિચાર્યું કે આ ભવ્ય મેળો છે, ભગવાનના લગ્નની રૂક્ષ્મણીજી અને માધવરાયજીના મેળા થાય છે, પરંતુ બહાર લોકોને હજી આના વિશે ખબર નથી. ખાસ કરીને મેં આટલા દિવસમાં જે જોયું એમાં પણ ઘણા બધાને, અહીંયા લોકોને પણ દરેક આના મહત્ત્વની નોંધ નથી. તો જો હું મારું નાનું મોટું યોગદાન આપી શકું કે હું જાણી શકું કે ભગવાનનું શું મહત્ત્વ છે, એમણે કેમ આ જગ્યા પસંદ કરી, અહીંયા કઈ વિધિથી લગ્ન થાય છે, તો હું પણ એને આગળ ઉજાગર કરવામાં થોડો મારો ફાળો આપી શકું, એના માટે મેં આ વિષય પસંદ કર્યો છે. મેં phd કરવા માટે જ્યારે આપણે ટોપિક પસંદ કરીએ છીએ ત્યારે એ જોવાનું હોય છે કે આ પહેલાં કોઈ કર્યો નથી ને, કર્યો હોય તો એમને ક્યાં ગેપ રહી ગયો છે. પણ મેં જ્યારે જોયું ને તો આના ઉપર લગભગ કામ થયું જ નથી, કોઈએ આ વિષય લીધો જ નથી. ઘણા બધા મેળા છે, saurashtraમાં પણ થાય છે, શિવરાત્રિનો મેળો છે, તરણેતરનો મેળો છે, પણ તરણેતરના મેળા ઉપર એના ઉપર કોઈ કામ ચાલુ થયું છે, પણ આના ઉપર કંઈ જ કામ નહોતું થયું, એટલા માટે મેં આ વિષય તરીકે પસંદ કર્યો છે. જ્યારે મતલબ હું આ બધી વસ્તુ જાણીને એમનેમ જ અંદરથી ધન્યતા અનુભવું છું અને જ્યારે પણ મારી થીસીસ પૂરી થશે તો મને એવું લાગે છે કે માધવરાયજીની જ કૃપા હશે કે જેણે મને આ દિશા બતાવી કે એના ઉપર હું આગળ સ્ટડી કરી શકું અને એને ઉજાગર કરી શકું. મારું નેટિવ અહીંયા નજીક જ છે, પણ મેળામાં હું પહેલાં ક્યારેય નથી આવી. ગયા વર્ષે આવી, પણ એ પણ હું આ સંદર્ભે જ આવી. ત્યારે મને ખબર નથી કે કેટલા દિવસનો મેળો હોય છે, ક્યારે શું થાય છે. એટલે એ દિવસે હું આ જ દિવસે પહોંચી હતી અને ત્યારે લગભગ 2-3 વિધિ પતી ગઈ હતી અને મારે પાછું જવાનું હતું, તો હું પૂરી વિધિ જોઈ નથી શકી. એટલે આ વખતે હું પૂરેપૂરા 5 દિવસ રોકાઈ અને અહીંયાની બધી જ વિધિઓ અને બધા જ પ્રોગ્રામો જોઉં છું અને એનું રેકોર્ડિંગ કરું છું. અહીંયા આ અત્યારે રાજ્ય કક્ષાએ જ્યારે લઈ ગયા છે મેળો, ત્યારે બે અલગ અલગ કલ્ચરનું ફ્યુઝન તો થાય જ છે, એ પણ મેં જોયું અને આ પણ જોયું. પણ જે અહીંયાનો ધાર્મિક માહોલ છે, લોકોનો જે ઉત્સાહ છે, અહીંયાના જે લોકલ માણસો છે અને જે સ્પોર્ટ્સને થાય છે, એ એકદમ મનને અનુભૂત કરે ને એવું છે.